બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ બનાસ કોમ્પ્લેક્ષમાં સાંસદ ભરતસિંહ ડાભી સાથે વેપારી એસોસિએશન અને સરપંચ સાથે બેઠક યોજી ચર્ચા કરી. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ બનાસ કોમ્પલેક્ષ ખાતે શિહોરી સરપંચ શાંતુભા ડાભી અને શિહોરી વેપારી એસોસિએશન પ્રમુખ પંકજ સહાયતા અને વેપારીઓ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા વિકાસના મુદ્દાઓ ધ્યાનમાં રાખીને યોગ્ય રીતે કામ કરવા માટે જે તે વિભાગના નેતાઓને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીથી પાટણ જિલ્લાના ઉંદરાને જોડતો રસ્તો મંજૂર કરવામાં આવ્યો હતો, જેમાં હાલમાં કામ ચાલુ છે. ત્યારે પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભીનો આભાર વ્યક્ત કર્યો હતો અને ફૂલહાર પહેરાવી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં કુંવરજી બાવળિયાને તળાવ મંજૂર કરવા માટે પત્ર લખીને પાટણ સાંસદ ભરતસિંહ ડાભીને આપ્યો હતો. સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ શિહોરી ખાતે નવીન બસ સ્ટેન્ડ બનાવવા માટે લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે શિહોરી સરપંચ દ્વારા સીસીટીવી કેમેરા ગોઠવવા માટે લેખિત રજૂઆત કરી ગ્રાન્ટ ફાળવવામાં આવે તેવી માંગ કરી હતી. પાટણ જિલ્લાના પૂર્વ પ્રમુખ મોહનભાઈ પટેલ સહિત અન્ય વેપારીઓ અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં બનાસ ફાર્મા ડિસ્ટ્રીબ્યુટરની મુલાકાત લીધી હતી અને જણાવ્યું હતું કે હું કાંકરેજ તાલુકાના કોઈપણ પ્રશ્નો અંગે ચર્ચા કરીને યોગ્ય રીતે કામ થાય એવા ઉમદા પ્રયત્નો કર્યા છે અને કરતો રહીશ. જોકે થોડા દિવસ પહેલાં પાટણ શિહોરી હાઈવેને ફોરલેન માર્ગ બનાવવા માટે કાળજી રાખીને પાટણ જિલ્લા સાંસદ ભરતસિંહ ડાભીએ લેખિત રજૂઆત કરી હતી. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે photograph Ompuri Goswami, Banaskantha, Speed News seventeen live.